એ તરી વેળા તરી વખત રે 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 તારી વેળા તારી વખત એ મારા બાપ રણમલની દેવી રે. ગરીબનો મોટી કણુકો, ગરીબનો મોટી કણુકો, બાપા રણમલની દેવી તનવાલો લાગ્યો. સોગડિયું આ સોગડિયું આ વેળા બાપ. હા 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 મિત્રો, દેવીને ગતિ મળે, દેવીને ભૂરલા વર્યા. આ વસ્તીએ દેવીની કીધી કરી દીધી મારી ના. તન ગુંડાની તન વ્યવાન કે દિયું, તન ગુંડાની વ્યવાન કે દિયું.
શાયર લેરું થોડ્યું ઘટો ઘટમાં ઘડેલિયું, જેવા જેવા મને માનવયું હેડી હેડી કરી વાતડિયું, જેવા જેવા મને માનવયું હેડી હેડી કરી વાતડિયું. પણ બાપ ઓલા આ તો જગતમાં વીતી હોય જાણે, બાપ વીતી હોય જાણે, પરવીતી શું જાણે વાલા? પાટાનો બાંધનારો પીડા શું જાણે ભાઈ સતીશભાઈ? પાટાનો બાંધનારો પીડા જાણે નહીં. પીડા તો જે દુઃખ થતું હોય એને ખબર હોય, માથાના હબાકા જેને નીકળ્યા હોય એને ખબર હોય, વિશીના ડંખ જેને લાગ્યા હોય વાલા એને ખબર હોય. સુખિયાને કોઈ વાતની ખબર નથી હોતી ભાઈ. આજે જે દેવી ખાવા ઉતરે છે બાપ, હમણાં હમી હાલમાં વાત કરતા મન કે ભાઈ મારા સતીશા માથે દુઃખ આવતું હતું. હાથ હાથ વર્ષ રોયો, મારા દીકરાનું સંતાન નતું સતીશભાઈને. જગત મેણા મારે, જગત મેણા મારે, મારા બાપ રણમલડી દેવી, જગત મન મેણા મારે. મને જગત મારા કોઈ હકન નહોતું લેતું, મને જગત મારા કોઈ હારા કામે જાય પાછા વળી જતા હકન નો લે. પણ તેથી રોય રોય કોને બતાવે?
બાપ ઓલા કે એની ગોણે રુદિયો રોવે ને માયલો ભીતર ચલે. પણ તેથી અમારે મારા દાદા ભાણાના વ્યવહારની દેવી મારા બા વિઠ્ઠલે પોતાના દાદાએ એની હાટું માનતા રાખેલી, એ માનતા આજ પૂરી કરવા બેઠો છે બાપ. મન કે ભાઈ અમારે એકલાને માનતા દેવાની છે, કારણ કે એના દીકરાની માનતા છે સાહેબ. આજે કેટલા વર્ષનો દીકરો થયો, આ દેવીને ગતિ મળે છે. કારણ મારા દાદાએ રોઈ રોઈ મને દીકરો દેવર્યો તો મારી દેવી પાસે એ મારી વિહોતની વાત ભૂલી ગયા. આ મારી દેવી, આ મને મને સતીશિયાને મને મને જીવાડીને જગણો કર્યો, મને જીવાડી મને જગણો કર્યો. બાપ એને ખબર નથી આવો અવસર હું માના દર્શન કરી શકીશ. એને તો આશા મૂકી દીધી હતી ભાઈ. એના છોકરાને ભલામણ કરવા માંડ્યો તો અમદાવાદની જગ્યામાં એના છોકરાને ભલામણ કરતો તો ભાઈઓને બાપાને, બાપા હવે મારા દેહના કઈ ભરોસા નથી, પણ મારા નાના નાના બસડા છે ને એના બે દીકરા ને એક દીકરી સાહેબ, બાપા એની ધ્યાન રાખજે હો. એને વિશે ધરતી એને પૂછો યાર, એનું કોઈ નહીં જગતમાં મારા બાપ, યાર મલકી દેવી મારા બાપ ભાણાજી દેવી, મારે એનું જગતમાં કોણ? તે શેલી ઘડીએ ઓલી કુંદડી મીઠા મેરામણના ભલામણ કરે ને સતીશભાઈ તો વીતી હોય એને ખબર હોય હો. તેથી બટુકભાઈએ રોય રોય વરીનાથ અમદાવાદની બજારું ધોઈ નાખી મારી ગરીબની દીવી રોય રોય મારી લાજ દીદી. બાપ જગતમાં હમણાં ગરીબનો મુઠ્ઠી કણુકો ખાય, રાજખલા પાછી વહી જાય, કોણ જાણે પાછા કીધી દર્શન થાય. ભાઈ કોણ જાણે ફરી પાછો કીધી વળાકડો કરે કુંદરી માયલો. આ તો કોઈ ઓડવાના ધર્મ આવેલું બીરી મરેલા મળતા બેઠા કર્યા, જેની આશા મૂકી દીધી હતી. હા સાહેબ, એનું નાનું બાળક અટાણે એના નાના નાના છોકરા, પણ જેણે અમદાવાદની બજારો એ પરદેશ કહેવાય, ત્યાં આપણું કોણ? ખાલી અમદાવાદનું નામ પડે તો કાળજા ફાટી જાય ભાઈ. કોઈ એમ કે ભાઈ આને હવે અમદાવાદ લઈ જાવ તેથી છેલ્લી ઘડી હોય. જયારે અમદાવાદ લઈ જવાનો સમય થાય ને તેથી સમજી લેવું છેલ્લા શ્વાસા હોય. પણ તેથી દેવીને છેલ્લી સલામ કરે કે મળે. તેથી સતીશો એમ કહેતો હતો, બાપા બીજું તો કઈ નહીં, અમારા નાના નાના ભોલકા છે એનું શું થાય? લને મને એકવાર મારી દેવીના મઢે તો મને લઈ જા, પછી મને અમદાવાદ લઈ જા. એ એકવાર મારી દેવીના મઢડાના દર્શન કરી લઉં મારા બાપ, રણમલની દેવી મારા બાપ, રણમલના ધર્મની દેવી.
થઈ આવડા આવડા છોકરા વાહે નહીં થતા હોય, બાપા મને લઈ જા ને, એ બાપા મને મૂકીને ક્યાં જાસ, મને લઈ જા, લઈ જા, તારી ભેગું લઈ જા. હા સાહેબ, એના બાપને તો ખબર નહોતી, પણ ઘરમાં ગરીબી એવી હતી, દવા લેવાના પૈસા ખૂટી ગયા હતા. મને કે ભાઈ પંદર લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હતો એમાં, પણ મારા નાના નાના છોકરા, મને એક શબ્દ બહુ એક ભાઈનો યાદ રહી ગયો છે. ત્યારે આવડા આવડા છોકરા હાથમાં સપનું લઈને માંગવા જાય ને તો શું કે, કોઈ દુઆ કરો, કોઈ દુઆ કરો, કોઈ દુઆ કરો. પણ એ મારા બાપ ભાણિયાની દેવી, મારા બાપ વિઠ્ઠલના એ યજ્ઞ ઓળખાણ કરી છે જગ્યામાં મને મારા બસલાને ભીખ નો મંગાવતી હો. ભૂખ દેજે પણ દુઃખ દેતી નહીં. મારા બાપા ભાણિયાની દેવી, યા મારા દાદા ભાણાના વ્યવહારની દેવી, મારી મૂલી બાબરિયા ધારણા મજા મનાની દેવી, મારી માયા મુક્તિ નહીં, મારી માયા મુક્તિ નહીં. આ મારે મને કહેલ જે મારી વસતી ને બધે લઈ લૂંટાવતી, મારા બહુડાની માયા મેલતી નહીં, બગીચો રેઢો મૂકતી નહીં, બગીચામાં ક્યાં બગીચામાં વેલું પડવા દેતી નહીં. મારા બાપ રણમલના ધર્મની દેવી.
આહા, હું તો કહું છું દુનિયામાં બાપના દુશ્મનને દવાખાનું ન આવે ભાઈ. તે પોતાનો બાપ મને હાજે બટુકભાઈ વાત કરતા તો મને કે જીવરાજભાઈ, દવાખાનાના પગથિયે બેઠો બેઠો હું રાહ જોતો તો કોઈ મારું હગું આવે છે, કોઈ મારું વાલું ઝાડું આવે છે, તેના ખંભે માથું નાખીને બે ઘડી રોઈ લઉં. પણ એને કોઈ નતું આવતું. ઘડી ખારું લગાડીને બધા વહી જતા હતા. પણ દી ઉગે ને હાંજ પડે, હવારનો દી ઉગે ને એ ટેબલે લાખ દોઢ લાખ રૂપિયો જમા કરવાનો. પછી તો માં એ તો માં સાહેબ, અમારા સતીશભાઈના માં ઉગાડા પગ અને મારી નાતની દીકરી એમના ઘરેથી સાહેબ, બે હાહુઓ નીતિનભાઈ એક બજારમાં વાં જાય, એક બજારમાં ઓલા જાય, માંગતા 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 માંગતા. પણ નાના છોકરા આંગળીએ દોર્યા હતા હો તેથી. પણ તેથી મારી રણમલની દેવીને સારું નતું લાગતું કે મારા બટુ ક્યાં આજ મારી વસ્તી બજારની માલમાં ભટકે છે ને, મને સારું લાગતું નથી, મને હું શું કરું મારા બટુકિયા, મારી વસ્તી ભીખ માંગે, મને વિહોતને મને સારું લાગે નહીં. મારા બટુકિયા હું શું કરું? પણ શેલી ઘડી આવી મારી નાથ. તેથી બટુકભાઈ ને કીધું કે ભાઈ, તારું કોઈ હગું વાલું હોય એને બોલાવી લે અહીંયા, તારા છોકરાનું ઓપરેશન કરવાનું સતીશભાઈ ને. હે બટુકભાઈ, વેળા કેવી છે? આ હા હા, બે માણસ નાના નાના છોકરાને ફોહલાવે, બેટા ઓશિયાળા બનતા ને હો. તેથી મારી નાત એને બોલાવ્યા ને, અને એની સામે જયારે ગળાનું ઓપરેશન થયું ને, પોતાના દીકરાનું જયારે ગળું કાપવાનો સમય આવ્યો ને, તઈ મારી વિહોત સાંભળે કે મારી વિહા બધું નહીં, મારી કુંડાની ભાંગના કે રે રે તારી કાંઈ હશે, મારી વય નહીં જાય, પણ રવાદે મારા પહોળાને વદેહમાં લઈ આવીને મને રવાદે ક્ષેત્રમાં, આમ તારી વાત નહીં પડે, આમ તારી વાત નહીં પડે મારા બાપા રણમલની દેવી.
મારી વસતીને મારી તારી વાત પડશે નહીં. સાંભળ, મારી વસ્તીને મારીને તારી વાત નહીં પડે, પણ જો તારી અસલની કઈ વાત હોય ને, હું બટુક્યો જાણશો, મને વાત કર. મારા બાપ વિઠ્ઠલની દેવી, મારા બાપ પાણીની દેવી. જાઓ જાઓ જાઓ. શું કરે બિસાડા? ઘડીક આમ જાય આમ જાય આમ જાય, કેટલીક જગ્યાએ થાય. મારી નાત હેરાન નો થાય ને, અલા વાડી રાખીએ, પણ એમનો ભાવ ઓહો હો. માયા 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 મેલતી નહીં મારા પૌડન ચેતરતી નહીં વધવા નહીં ગંધરૂપ મહાન સપરા નદી નદિયા ધરતીમાં લઈ જઈ મારા પૌડન ભીખાવતી નહીં મારા બાપ રણમલની દેવી. જ્યાં પોતાના દીકરાનું ગળું કાપી ડોક્ટર એમ કે કેન્સલ છે ભાઈ બટુકભાઈ, આમાં સહી દઈ દે. જ્યાં સહી કરીને અને રાતે ઓપરેશન કર્યું. હવે દીકરાનું ગળું કપાઈ ગયું, નીંદર આવે ખરી? ક્યાં વહી ગઈ મારા બાપ?
લઈ ગઈ મને, મને બધું વાલી આવી, મને મને છેતરી નાખ્યો. એ મારે પહોળા. હમણાં કહેતો હતો ને સતીશભાઈ, મારા નાના નાના છોકરા માંગવા જતા હતા. આવી વેળા પડવા દીધી નહીં મારા બાપ વિઠલિયાની દીવી. તે દે મારી નાથ, આ મારા બાપ, આ મારા બાપ રણમલજી. મધરાજ થઈ, મધરાજ થઈ એટલે નાના નાના છોકરાના હમણાં હતા ને ભાઈ, એ સમજે નહીં. એના દાદાને કે, દાદા, મારા બાપા ક્યારે બોલશે? બેટા, હવારે બોલશે. પણ દીકરા, હવારે ટેબલ માથે લાખ રૂપિયો દેવાનો છે, તારા બાપને ખાટલે નહીં જવા દે, નકર આપણે ખબર કાઢવા નહીં જવા દે. હે દાદા, મને એકને નહીં જવા દે. હા હા સાહેબ, વાત કરતા હતા ને, આપણા કાળજા ફાટી જાય સાહેબ. હે બાપા, દાદા, મને મારા બાપાના ખાટલા એકલે નહીં જવા દે. પણ એની દીકરી હતી ને, તૂટલું ફાટલું એ ફળાક મારી ના દરી. હાલ ભાઈ, આપણા બાપ હાટું સપનું લઈ ઉગાડા પગ મારી નાચ, મારી નાચ, લગર વગર લુગડા દીકરી મારી નાચ. કેણ ભાઈ અમદાવાદની બજારમાં રૂપિયો રૂપિયો માંગા મારા બાપ રણમલની દીવી. હાલ ભાઈ, આપણે આખો દી માંગશું ને, થોડાક પૈસા થઈ જાય, આપણે ડોક્ટરને આપી દઉં, પણ બાપને ખાટલે તો જવા દે ને. આ સાહેબ, હાંજ પડી અને સતીશો કોમામાં હતો. હમણાં એનો નાનો છોકરો હતો ને, ખાટલે જઈને ઉભો રહ્યો, બોલ્યો નહીં. દાદા મારો બાપ બોલતો નથી. પણ મારા બટુકિયા એક રાત બે રાત છેલ્લી ઘડીએ દીવી આવે હો. છેલ્લા શ્વાસ છેલ્લા શ્વાસ હાથમાં લાકડી એસી વર્ષની ડોલડી બની ઊભી રહી. એ મારી વિહોજ, મારી વિહા બદણી, હાથમાં લાકડી એસી વર્ષની ડોલડી બની પહોળાના આહુડા જોઈ મારા દાદા રણમલની દેવી બટુક્યા પાસે જઈને બધે ગઈ. બટુક્યા હું તો શોખ લાગે છે. બોલ મારી દેવી, બોલ. ચાંદીના પતરા જેવા વાળ, આમ જોતા તો ભટ નિંદરમાં જાગી ગયો. ઓહો, મારી મને ક્યાં હકની નિંદર આવે? પણ તું કોણ છો? અટાણે આવી છેલ્લી ઘડીએ? આ મારા બટુક્યા કે બોલ મારે શું છે? હવે રોતો સાનો રહી જા, રોતો સાનો રહી જા, તું કે એ કરી દઉં, પણ મારે મારે હવે મારા દુઃખની નહીં, પણ તને શેનું દુઃખ છે? તે મારી વસ્તીને આમ જો, હવે મારે એમાં કઈ બાકી નથી રહી. વન વન ના કરીને મને જલવા કોને મને મને વેઠ્યું મને બતાવી, મને જલવા કોને મને વેઠ્યું મને બતાવી, મને જલવા કોને મને વેઠ્યું મને બતાવી, મને જલવા કોને. મારા મને જલવા કોને વેઠ શું લેવા બતાવી?
મળે કા તો મને વાત કહેતી જા, નકર એમ કહી દે કે તારું કાંઈ છે નહીં, તારું કાંઈ ન હોય ને તો એમ માની મારી મારા કરમનું થયું છે. પણ તારું હોય ને મને આ મારા બટુકિયા શું કરી દઈશ? મારી વેસાઈ જાય છે. મારા દીકરા હાટું વેસાઈ જાય, બાવો બની જાય, જોગીડો બની જાય.